રામ રામ મિત્રો, નમસ્કાર મિત્રો. શું તમે ક્યારે એવી ખાંસી સાંભળી છે જે વૂપ વૂપ જેવો અવાજ કરે? એક એવી ખાંસી જે શ્વાસ લેવાનું મુશ્કેલ બનાવી દે અને બાળકોનો ચહેરો ભૂરો પડી જાય. આ કોઈ સામાન્ય શરદી નથી, આ છે ઉટાટિયુ અથવા જેને આપણે મોટી ઉધરસ કે કાળી ખાંસી કે કુકુર ખાંસી કહીએ છીએ. આ રોગનું મૂળ બોર્ડેટેલા Pertussis નામક બેક્ટેરિયા. હા, આ એ જ બેક્ટેરિયા છે જે શ્વસન તંત્ર ઉપર હુમલો કરે છે. આ મુખ્ય રોગકારક છે હિમોફિલિસ Pertussis આનું મુખ્ય નામ છે, પરંતુ બોર્ડેટેલા નામના વૈજ્ઞાનિકના નામ પરથી હાલ બોર્ડેટેલા Pertussis તરીકે વધારે ઓળખાય છે, જે સહજ અને ખરબચડી અવસ્થામાં કેપ્સ્યુલ સાથે અથવા કેપ્સ્યુલ વગરના રૂપમાં જોવા મળે છે. આ રોગ માત્ર મનુષ્યોને જ થાય છે અને તે ડ્રોપલેટ ઇન્ફેક્શન દ્વારા ફેલાય છે. પણ અહીં એક નવો અને ગંભીર ફેક્ટ છે. રસીકરણ હોવા છતાં વિશ્વમાં હજુ પણ લાખો કેસ નોંધાયા છે. સાવધાન, આ રોગ હવે માત્ર બાળકો પૂરતો જ સીમિત નથી રહ્યો. તમે બિલકુલ સાચા છો કે સૌથી વધુ જોખમ પાંચ વર્ષથી નીચેના બાળકો, નવજાત શિશુઓને છે. પણ વર્તમાન સત્ય એ છે કે કિશોરો અને પુખ્ત વયના લોકોમાં પણ આ રોગ જોવા મળે છે, કારણ કે રસી દ્વારા મળેલી પ્રતિરોધકતા સમય જતાં ઘટી જાય છે. તેઓ રોગના વાહક બનીને નવજાત શિશુઓ માટે મોટો ખતરો ઊભો કરે છે. આ રોગ ત્રણ મુકામમાંથી પસાર થાય છે, જેને ભૂલ્યા વગર સમજવું જરૂરી છે. કાર્ટિયલ સ્ટેજ, દસ દિવસ, સામાન્ય શરદી જેવા લક્ષણો. બીજું છે પેરોક્સિમલ સ્ટેજ, બેથી ચાર સપ્તાહ. આ ખતરાનો તબક્કો છે. સતત આવેગી ખાંસી અને વૂપ અવાજ આ પેરોક્સિમલ સ્ટેજમાં જોવા મળે છે. અને ત્રીજો છે કોન્વલન્સ સ્ટેજ, ધીમી રાહત, ધીમે ધીમે રોગ ઓસરે. યાદ રાખો કે આ માંદગી છ થી આઠ અઠવાડિયા સુધી ચાલી શકે છે. ખાંસીને હળવાશમાં ન લેશો. નાના બાળકોમાં આ રોગ જીવલેણ બની શકે. સૌથી સામાન્ય જટિલતા છે ન્યુમોનિયા. વધુ ગંભીર કિસ્સાઓમાં ખાંસીના જોરને કારણે ઓક્સિજનની કમી થાય છે, જેનાથી આંચકી અને મગજમાં સોજો આવી શકે છે. નવજાત શિશુઓમાં મૃત્યુદર લગભગ બે ટકા જેટલો છે. તો સારવાર એન્ટીબાયોટિક્સ જેમ કે ઇરિથ્રોમાઇસિન આપવામાં આવે છે. એન્ટીબાયોટિક્સ જો રોગના શરૂઆતના તબક્કામાં આપવામાં આવે તો તે રોગની ગંભીરતા ઘટાડવામાં મદદ કરે છે, પરંતુ જો મોડું થાય તો તે માત્ર ચેપ ફેલાતો અટકાવવા પૂરતું જ કામ કરે છે. રોગનું નિયંત્રણ એટલે રસીકરણ. રાષ્ટ્રીય નીતિ પ્રમાણે D P T diphtheria Pertussis ટિટેનસની ત્રિગુણી રસી એ શ્રેષ્ઠ બચાવ છે. હાલમાં સગર્ભા સ્ત્રીઓને ગર્ભાવસ્થાના ત્રીજા ટ્રાઇમેસ્ટર રસી આપવાની સખત ભલામણ કરવામાં આવી છે. આનાથી નવજાત શિશુને જન્મ પહેલાં જ સુરક્ષા મળે છે, જે તેમના માટે ગોલ્ડ સ્ટાન્ડર્ડ પ્રોટેક્શન છે. તમારી સ્ક્રીન પર જુઓ. ડીપીટીના ડોઝનો સમયગાળો દોઢ, અઢી, સાડા ત્રણ મહિના અને પછી બૂસ્ટર ડોઝ અઢારથી ચોવીસ મહિના અને પાંચ વર્ષની ઉંમરે આ ડોઝ દેવામાં આવે છે. ઉટાટિયાની રસીની અસરકારકતા ભલે નેવું ટકાથી ઓછી હોય, પરંતુ તે ગંભીરતા અને મૃત્યુદર ચોક્કસપણે ઘટાડે છે.
જાગૃત રહો, સમયસર રસીકરણ કરાવો અને આ રોગને હરાવવા સહયોગ આપો. આ જ્ઞાનને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. જય હિન્દ.